નંદકુંવરબા મહિલા કોલેજમાં રાષ્ટ્રીય સેવા યોજનાના ઉપક્રમે અંગદાનની માહિતી અંગે સેમીનારનું આયોજન કરવામાં આવ્યું હતું.
આજે પણ સમાજના અનેક લોકોમાં અંગદાન અંગેની જાણકારીનો અભાવ જોવા મળી રહ્યો છે, ત્યારે સમાજમાં અંગદાન અંગે જાગૃતિ કેળવાય તેમજ અંગદાન થકી અન્ય વ્યક્તિને નવજીવન આપી શકાય છે એવા વિષય પર મહારાજા કૃષ્ણકુમાર સિંહજી ભાવનગર યુનિવર્સિટી સંલગ્ન નંદકુંવરબા મહિલા કોલેજમાં રાષ્ટ્રીય સેવા યોજનાના ઉપક્રમે કોલેજમાં અભ્યાસ કરતી વિદ્યાર્થિનીઓને અંગદાનની માહિતી અંગે સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દિલીપભાઈ દેશમુખ દ્વારા અંગદાન અંગેની માહિતીસભર વિસ્તૃત જાણકારી આપવામાં આવી હતી. રિપોર્ટ બાય વિપુલ ગોહિલ સાથે સંજય રાવલ, એસબી ન્યૂઝ, ભાવનગર.
તો એવા વ્યક્તિનું આપણે ડોનર તરીકે રિસીવ કરીને આપણે ટ્રાન્સપ્લાન્ટ કરીએ તો મલ્ટિપલ પેશન્ટ્સ જે ઓર્ગન ફેલ્યોરના હોય, જેમ કે કિડની ફેલ હોય, લીવર ફેલ હોય, હાર્ટ ફેલિયર હોય, તો એ બધાને આપણે ટ્રાન્સપ્લાન્ટથી લાભ આપી શકીએ. અને જે બ્રેઇન ડેડ પીપલ છે એનું મલ્ટિપલ ઓર્ગન ટ્રાન્સપ્લાન્ટ બીજાનામાં થવાથી બીજી ઘણી બધી જિંદગીઓ બચી જાય. તો આ મેં આપને એક ટેકનિકલ બાબત કીધી કે what is
kidney ફેલ્યોરના પેશન્ટને પાણી પીવાની મનાઈ હોય છે, બરાબર છે મારી વાત? તમારા દાદાને કહ્યું હશે કે 1 લીટરથી વધારે પાણી નહીં પીવાનું. હું પોતે લીવરનો પેશન્ટ છું અને મને જ્યારે ડૉક્ટરને હું મળવા ગયો, તમને એવું લાગ્યું કે આ પાણીની બોટલ મેં પાણી પીવા માટે ઉપાડી હશે, પણ પાણી પીવા માટે નહીં. આ વાત તમારી સાથે કેમ શેર કરું છું એ તમે સમજજો. હું જ્યારે મારા ડૉક્ટરને મળવા ગયો અને એમને જ્યારે મારે ફાઇલ વગેરે જોઈને મને એમ કહ્યું કે તમારું લીવર ફેલ્યોર થયેલું છે.
We can, બરોબર ને? તો અહીંયા શું કરવા આવ્યા અમે? ઘણી બધી કોલેજો છે. આજે એક કોલેજ લીધી અમે અને એમાં તમારી કોલેજ લેવાનું એક કામ છે, we can. એનો અર્થ શું થાય છે? અમે કરી શકશું. બીજું, તમે મહિલાઓ છો, તો જ્યારે ઘરમાં મહિલા સુધી આ વાત પહોંચે, દીકરીઓ સુધી આ વાત પહોંચે, એટલે બધી જ જગ્યાએ વાત પહોંચે, એના બંને કુટુંબોમાં વાત પહોંચે, બરોબર? તમે ઘરે જઈને મમ્મીને વાત કરશો, ભાઈ વાત નહીં કરતો હોય, તમે ઘરે જઈને વાત કરતા હશો મમ્મીને કે આજે આમ થયું તેમ થયું, તે બધી જ તમે વાત કરશો. તો એક અમારો ઉદ્દેશ્ય એ પણ છે કે આપના થકી અમે બીજા ઘણા બધા લોકો સાથે પહોંચવા માંગીએ છીએ. બીજી એક વાત કરીએ તો એક તમને બધાને નમ્ર વિનંતી છે કે આપણે બધા ઊભા થઈશું. ટૂંકમાં એક પ્લેજ બોલાવડાવું છું, એ બધા બોલીશું, બધા ઊભા થઈએ.